તો જય માતાજી અને હર હર મહાદેવ બધા ભાઈઓને. તો નવા બ્લોગમાં આપણા બધાનું ભાઈઓનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે નદી કિનારે આવેલા પ્રાચીનમાં પ્રાચીન મંદિર લુહારિયા મહાદેવે. અને આપણે તો અત્યારે દર્શન કરવા જઈએ છીએ, પણ દર્શન કરવા ટાણે મને અને દિનેશભાઈને વિચાર આવ્યો કે આપણે પૂરી માહિતી પણ આપી દે. એનું કારણ છે કે દેલવાડાની અંદર અને આજુબાજુ ગામ વિસ્તાર લોકોને પણ આ મંદિરની છે ને ઓછી માહિતી ખબર છે કે આ મંદિર ક્યાં આવેલું છે. તો બધી માહિતી આપણા બ્લોગ ઉપર આવી જાય. તો બન્યા રહેજો આપણા બ્લોગ ઉપર. તો હવે નીકળીએ હું અને દિનેશભાઈ. હાલો, દિનેશભાઈ ગાડી ચાલુ કરી દીધી છે અને હવે હું અને દિનેશભાઈ નીકળી ગયા છે. ઓછામાં ઓછી જેટલી માહિતી છે આપણા બ્લોગ ઉપર આવી જાય. જોકે જૂનામાં જૂનું મંદિર છે બધા ઓલરેડી, કે જો કે મને એટલી માહિતી કઈ ખબર નથી. ટ્રાફિક જામ થઈ ગયું છે ભાઈ.
અરે એ ભેંસું જાય ભેંસું.
બકરા છે. સાતમ આઠમ ને ફૂલ ત્યારે દેલવાડામાં ફૂલ બાકા જીકી છે. દેલવાડામાં સાતમ આઠમ ને ફૂલ ત્યારે ફૂલ બાકા જીકી. રોંગ સાઈડમાં આંખ મારે કોઈ પીલી નો હોય જાય.
લીધી.
તો પેલા આપણે દિનેશભાઈ નું સરકારી કામ પતાવતા જાય. ભાઈનો રિચાર્જ નો ઓર્ડર આવી ગયો છે. તો પેલા છે ને દિનેશભાઈ સરકારી કામ આવ્યું છે ને, તો પેલા રિચાર્જ કરાવતા જાય.
ટીવી નું છે મારો ભાઈ, ટીવી નું રિચાર્જ
કરવું પડે ભાઈ, ઘરના કામ બધા કરવા પડે. ટીવી નું હોય કે પછી મોબાઈલ નું હોય ભાઈ, બધા રિચાર્જ કરવા પડે.
આપણે 250 વાળું જ કરાવવાનું છે. આ વિજયભાઈ છે, આ
વિજયભાઈ આવી જાજો, તમારા કોઈ રિચાર્જ કરવું હોય તો. એટલે ટીવી નું રિચાર્જ.
હા, 250 નું જ કરજો મહિના દીનું.
મહિના દિવસનું દિનેશભાઈ 500 ની ઉડી ગઈ.
જો ઉડી ગઈ,
પૈસા એ કે આના હાથમાં નથી રહેવું. તો ટીવી નું રિચાર્જ થઈ ગયું છે ને ફાઇનલ હવે આપણે જવાનું છે મંદિરે જવાનું છે ને, કયા રસ્તેથી જવાનું છે ને કઈ બાજુથી જવાનું છે એ આપણા બ્લોગ ઉપર જોવા મળી જાય.
હા હા
હાલો તો હવે ને નવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું કહેવાય દિનેશભાઈ,
આ દેલવાડાનો ગઢ હતો પેલા. દેલવાડા છે ને ફરતો ચાર ત્રણ દરવાજા હતા. અંજાર દરવાજો, દેવ દરવાજો અને ઉના દરવાજો, ત્રણ દરવાજા હતા કલ્પેશભાઈ. આ ફરતીની બોર્ડર છે ત્યારે ગઢ કહેવાય ને. હું ગઢ ગઢ કહેવાતો.
ગઢ આપણે બહુ આમ ઢહળી ઢહળીને મૂકવા આવ્યા હતા બધા.
તો
ભણાતા હોય આમાં ભણવાનું હોય, એમાં તો ભાગ જ ખાવાનું. આ ભાઈને ફૂલ ગરમી થતી હતી એટલે ચાલુ પંખો અત્યારે ચાલુ ગાડીએ પંખો રાખે.
મંદિર આવી ગયું અહીંયા બાલા હનુમાન.
બાલા હનુમાન ભાઈ, જય બજરંગબલી.
હવે ગેટ આવી આગળ, અંદાજ અંજાર દરવાજાનો ગેટ.
ભૂલો તો પણ મારા.
હા, અંજાર દરવાજાનો ગેટ.
આ સીતારામ.
આ ભીમભાઈની દુકાન ઓલી.
આ મારા ભીમભાઈની દુકાન.
આ અંજાર ગેટ.
હવે આપણે જવાનું છે ઓલરેડી જ્યાં આપણે જે મંદિરની વાત થઈ હતી ના.
ને અત્યારે આપણે આ છે ને કલ્પેશભાઈ, આપણે જે પુલ ઉપર આવીએ છે પેલા એ નદીનું નામ હતું ઋષિકેશ નદી હતી, બરાબર?
હા,
ઋષિકેશ.
પેલા ઋષિકેશ મંદિર
ઋષિકેશ નદી હતી, પછી મચુંદરી. અને સામે તત્પર છે ને ભીડભજન મહાદેવનું મંદિર છે.
અચ્છા.
ને અહીંયા તળેશ્વર મહાદેવનું મંદિર છે. ને એની બાજુમાં મોગલમાનું મંદિર છે.
હા હા.
બરોબર.
હવે આપણે અત્યારે છે ને આ જે મંદિરનો જે રસ્તો છે ને ઓછા લોકોને ખબર છે. મિનિમમ જે આજુબાજુ ગામડા લોકોના લોકો ગામડાના લોકો છે ને એ લોકોને બહુ ઓછી ખબર છે કે આ રસ્તો ક્યાં આવેલો છે. હવે ફાઇનલી આ રસ્તો આવી ગયો છે, તમને બતાવવાનો છે કે કઈ રીતના ક્યાંથી જવાય મતલબમાં. તો હાલો,
આ બોર્ડ મારેલ
પહેલાં તો હું તમને અહીંયા ઊભીને જ આ રસ્તો બતાવી દઉં કે અહીંથી દેલવાડા જવાય. આ ધર્મશાળા છે, અહીંયા દેલવાડા જવાય. આ ખાણ, સિંબર, રાજપરા એ બધા રસ્તો આવી ગયો, કારાપણ ને બરાબર. અને જેવા તમે અહીંથી સિંબર, રાજપરા, ખાણ, ખજુદરા કે ખડા કે હંજરિયા જે બધા ગામડાનો જે રસ્તો છે અહીંથી જવાય દેલવાડા. અને નદી ઉતરો ને એટલે અહીંયા બોર્ડ મારેલું છે, બોર્ડ ચંડેશ્વર મહાદેવ અને લુહારી મહાદેવ તરીકે પણ ઓળખાય છે. બરાબર. તો અહીંયા પુલ પૂરો થાય ને ત્યાંથી એનો રસ્તો ચાલુ થાય છે.
ડાબી સાઈડ.
ભાઈ, પુલ પૂરો થાય ને એટલે એનો રસ્તો ચાલુ થાય છે નદી કિનારે,
નદીના સામા કાંઠે છે.
અહીંથી આ જે પુલ છે ને પુલ પૂરો થાય એટલે એક્ઝેક્ટ એની નીચેથી છે ને આ મહાદેવના મંદિરનો રસ્તો ચાલુ થાય છે.
રસ્તો
આ છે નદી મસુંદરી, એની સામે આ જે પાછળ છે એ પુલ છે ને એની પુલ નીચેની સાઈડમાં એક કેડી પડે છે. ચોમાસામાં આવવામાં ધ્યાન રાખજો ભાઈ.
તે વાંધો નથી આવતો.
અહીંથી જવાય છે, સિંગલ પટ્ટીનો કેળો છે. તો ટ્રાફિક જામ થઈ ગઈ છે ભાઈ, ફૂલ ટ્રાફિક જામ.
અડધો કિલોમીટર જરીક આઘું છે મંદિર. 2-3 મિનિટનો રસ્તો છે કલ્પેશભાઈ.
2-3 મિનિટ.
હા, 2-3 મિનિટનો રસ્તો. ગાડી ઉપર ચાલીને આવો તો વાર લાગે, 5 મિનિટ તો હોઈ જાય. આ આપણે પૂજારી, આ પૂજારી આપણે જે લુહારિયા મહાદેવ મંદિરના પૂજારી છે, માંડાભાઈ.
મંડાભાઈ મહાદેવ.
મહાદેવ.
હવે મંદિરનો ફાઇનલી રસ્તો આવી ગયો.
તો આપણે મંદિરે પહોંચવા આવ્યા છે. જો કે તમે એકલા આવો એટલે તમને કંઈ બીક ન લાગે, કારણ કે અહીંયા પણ ઘણા લોકો રહે છે, આજુબાજુમાં મકાનો પણ છે.
આ મંદિરનો રસ્તો.
આ મંદિરનો રસ્તો છે.
આપણે ગાડી મૂકી.
તમે નવા નવા હો તો થોડોક પૂછીને આવું, કારણ કે સિંગલ પટ્ટીની કેડીયું છે.
અહીં બહાર રાખી દે ગાડી.
હા, ગાડી બહાર રાખી દે. તો ફાઇનલ આપણે મંદિરે પહોંચી ગયા છે. આ છે લુહારિયા મહાદેવ મંદિર. બહુ જૂનામાં જૂનું મંદિર, એની માહિતી ઓલરેડી ઓછી બધીને ખબર છે. આ છે બાપા સીતારામની વઢુલી. તો આપણે અહીંયા ચંપલ કાઢી નાખીએ. હવે જાય.
મંદિર બધે
હવે આનું આપણે જે થોડું ઘણી જે માહિતી છે જાણીએ આપણે. બહુ ઓછા લોકોને ખબર છે આ મંદિરની કે આ મંદિર ક્યાં આવેલું છે. તો પછી મને અને દિનેશભાઈને વિચાર આવ્યો કે આપણે યુટ્યુબમાં બ્લોગ નાખી દઈએ, જેથી કરીને બધીને માહિતી મળે મંદિરની કે આ મંદિર ક્યાં આવેલું છે. તો આ છે જૂનામાં જૂનું મંદિર. અમને ભાઈ, હું તો પહેલી વાર આવ્યો ને ત્યારે ખબર પડી કે અહીંયા પણ મંદિર આવેલું છે ને. પછી મેં થોડીક મને ઘણા લોકોએ કીધું કે ભાઈ દેલવાડાની અંદર આ જૂનામાં જૂનું મંદિર છે. પછી મને વિચાર આવ્યો છે કે વિચાર આવ્યો હતો ત્યારે પછી ટાઈમ નહોતો એવો બધો. પછી દિનેશભાઈને કીધું કે આપણે ક્યારેક બ્લોગ બનાવવા જઈએ. એટલે આજે ટાઈમ મળી ગયો ને એટલે બ્લોગ લઈને આવી ગયા છે. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને ભૂલતા નહીં. આ છે બધું બહાર મંદિરની બહાર સમાધિ, અને સમાધિની એક્ઝેક્ટ સામે આ મંદિર છે.
સમાધિ છે.
દિનેશભાઈ, આવો છો કૂવો છે?
નહીં લા ભાઈ,
કુંડી છે એમ ને? આ તો કુંડી છે ભાઈ. અહીંયા આ બંધ ડંકી નથી, ચાલુ છે ને આમાં
પાણી આવે,
જૂની જ્યાંથી છે ત્યારથી પાણી આમાં આવે છે જ ને હજી લગન.
પાણી આવે છે.
ઓલરેડી પાણી બહુ જૂની ડંકી છે ને, પાણી હજી લગન આવે છે જ છે, આવે છે મતલબ એમ પાણી. તો દિનેશભાઈ સ્ટેન્ડ ગોઠવી રહ્યા છે. આપણે પછી છે ને મંદિરની અંદર આપણે દર્શન કરવા જવાનું છે. તો ફાઇનલ આપણે પહોંચી ગયા છે લુહારિયા મહાદેવ અને આપણે દર્શન કરવા પહેલાં તો આપણે દર્શન કરવા જવાના છે. હું ને દિનેશભાઈ પહોંચી ગયા છે દર્શન કરવા માટે. અને જેટલી માહિતી છે અમને તો છે કે પૂરી માહિતી કંઈ ખબર નથી, પણ બહુ જૂનામાં જૂનું અને પ્રાચીન મંદિર છે એટલે દર્શન કરવા આવ્યા છે ને બધી માહિતી તમને આપવાની છે. હું કેવું દિનેશભાઈ?
તો અમને જ્યાં લગીને થોડીક માહિતી ખબર છે ત્યાં લગીને અમે તમને માહિતી આપ્યું અને થોડુંક તમને કહેશું કે આ શિવ અંદર શિવલિંગ, 5 શિવલિંગ છે.
અને
દેલવાડાનું પહેલાં કદાચ દેલવાડામાં જૂનામાં જૂનું પ્રાચીન મંદિર દેલવાડાનું આ એક મંદિર એવું છે કે જ્યાં 5 શિવલિંગ આવેલી છે. મારા મુજબ માહિતી મુજબ કે દેલવાડાનું આવું પેલું મંદિર છે કે જ્યાં 5 શિવલિંગ આવેલી છે.
તો ચાલો હવે મંદિરમાં દર્શન કરવા જઈએ.
તો ચલો. તો આપણે પેલા શરૂઆતમાં જ આવતા અહીંયા જે હનુમાનજી બિરાજમાન છે એને આપણે દર્શન કરી લઈએ અને આપણે તમે પણ દર્શન કરી લેજો અને પછી આપણે અંદર દર્શન કરવા જવાના છે. જય ભોળાનાથ મહાદેવ.
લિંગની માહિતી આપી દો.
ભાઈ, અહીંયા છે જે લુહારિયા મહાદેવ, આ પહેલાં તો મોટી આ શિવલિંગ છે અને પછી અહીંયા અંદર છે ને અંદર કુલ 4 શિવલિંગ છે અને એક જે પાંચમી શિવલિંગ છે એ બહાર આવેલી છે. તો આપણે પહેલાં આપણે 4 શિવલિંગના દર્શન કરી, માતા પાર્વતીના દર્શન કરી, ગણપતિ બાપાના દર્શન કરીને પછી જે બહાર શિવલિંગ આવેલી છે તો એમના પણ તમને હું દર્શન કરાવીશ. તો તમે અહીંયા જોજો કે કઈ રીતના શિવલિંગ છે, એક જગ્યાએ એક લાઇનમાં પણ નથી અને અલગ અલગ જગ્યાએ છે અને અલગ અલગ શિવલિંગ છે.
તમને હું એક છે ને તકતી બતાવું. તકતીમાં તેમની સાલ આપેલી છે. જો અહીંયા 1962, બરાબર.
1962.
અને મૂળ ચંડેશ્વર તથા ઊંડેશ્વર મંદિર છે, બરાબર. બીજી માહિતી અમારા કલ્પેશભાઈ આપશે તમને.
તો ફાઇનલ આપણે દર્શન કરીને આવી ગયા છે અને આની જે થોડી ઘણી માહિતી છે કે લુહારિયા મહાદેવ કઈ રીતના પડ્યું, તો અમને જેટલી માહિતી છે એટલી હું તમને આ બ્લોગમાં કહી દઉં કે એક લુહાર ભગત હતો અને આ જમીન છે ને, આ શિવલિંગ છે મતલબમાં આ જમીનની અંદર દટાયેલી હતી ને લુહાર ભગતના સપને આવ્યા મહાદેવ અને કીધું કે શિવલિંગ બહાર કાઢ ને મારા મંદિરની સ્થાપના કર. એટલે લુહાર ભગતે આ મંદિરની સ્થાપના કરી, એટલે લુહારિયા મહાદેવ પડ્યું અને અત્યારે મૂળચંદ્રેશ્વર મહાદેવના નામે પણ ઓળખાય છે અને લુહારિયા મહાદેવના નામે પણ ઓળખાય છે. તો તમે પણ દર્શન કરવા આવો અને દર્શન કરવાનું ભૂલતા નહીં. અને બીજું દિનેશભાઈને આપણે કહીએ કે
વધુ માહિતી અમારી પાસે કલ્પેશભાઈ આટલી જ માહિતી છે, એનાથી વધારે માહિતી અમારી પાસે નથી. એટલે અત્યારે અમે લુહારિયા મહાદેવ આવ્યા છે અને દર્શન કર્યા અને તમે પણ દર્શનનો લાભ લો અને દર્શન કરવા આવો કે આ બહુ પ્રાચીન મંદિર છે, એટલે એ માટે તમે દર્શન કરવા આવો.
જૂનામાં જૂનું પ્રાચીન મંદિર અને પાછું દેલવાડીની અંદર 5 શિવલિંગવાળું મંદિર, એટલે કે જો અમને તો બહુ, મને તો કંઈ ખ્યાલ જ નહોતો. દિનેશભાઈએ કીધું કે આપણે અહીંયા 5 શિવલિંગનું મંદિર પણ આવેલું છે, તો ક્યારેક આપણે બધીને માહિતી દઈએ. તો આપણે વ્લોગના માધ્યમથી તમને માહિતી આપી છે. જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ભૂલા વગર. હલો, હર હર મહાદેવ, જય માતાજી. તો આપણે વ્લોગને પૂરો કરીએ. Tata, bye bye.